ધોરણ બે, વિષય કલ્લોલ, પાઠ છ, પર્વતનો મુરબ્બો. આપણે આગળના વિડીયોમાં નીચે ગીત આપ્યું છે એ સમજ્યા હતા અને એની નીચેના પ્રશ્ન જવાબ સમજ્યા હતા. હવે આગળના આગળ એક વાર્તા આપી છે તે આપણે આ વિડીયોમાં સમજીશું. વાર્તાનું નામ છે અમૃત કાકાનો પર્વત. પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. આર્યન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. પૃથ્વી પર છે એ એ ગામનું નામ છે, તેમાં એક બજાર હતી, ત્યાં રોજની જેમ ભીડ જામી હતી એટલે ખૂબ જ ગળદી હતી. અને આર્યન નામનો છોકરો છે એ મોબાઈલમાં પોતાના મોબાઈલમાં બજારનો એટલે માર્કેટનો વિડીયો ઉતારતો હતો. સકરાભાઈની શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. બટાકા, રીંગણ, કોબીજ, ફુલાવર ફુલેવર, કોળું, દૂધી. નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાની લારીએ તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. બાજુમાં મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. પછી બજારમાં વિડીયો ઉતારતો તો એ વિડીયામાં જોવા મળે છે તેના વિશે કહે છે કે શકરભાઈ છે સકરાભાઈ છે એ પોતાની શાકભાજીની લારી છે એ લઈને ધીમે ધીમે રસ્તા ઉપર જતા હતા. અને શાકભાજીમાં શું હતું તો કે બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું અને દૂધી હતા. અને નજીકમાં જ પ્રકાશબેન પ્રકાશભાઈ અને દર્શનાબેન છે એ કપડાની લારીએથી પોતાની દીકરી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. અને એની બાજુમાં જ છે મૃગેશભાઈ છે એ બ્રશ ને તેલ ને કાંસકો ને વગેરે ખરીદી કરીને થેલીમાં મૂકતા હતા. હર્ષદભાઈ તેમ એ તેમની કીચુડ કીચુડ અવાજ કરતી સાયકલ પર દૂધના કેન લટકાડી ટ્રીન ટ્રીન કરતા જતા હતા. હર્ષદભાઈ છે એ દૂધવાળા છે તો પોતાની સાયકલ ઉપર દૂધના કેન લટકા લટકાડીને ટ્રીન ટ્રીન પોતાની સાયકલમાં ટ્રીન ટ્રીન અવાજ કરતા જતા હતા. પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારેથી સ્કૂટર દબાઈ ગયું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. પછી પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધન છે એ સ્કૂટર લઈને જતા હતા તો ત્રણેયના વજનથી સ્કૂટર દબાઈ ગયું હતું અને શ્રીધરભાઈ છે એ ફુગ્ગા બજાર વચ્ચે લઈને જતા હતા. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય. પછી ચંદ્રકાંત છે એ ચાવાળો છે તો ચાવાળાની દુકાને ટોળું જ હોય. ત્યાં જ અમૃતકાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. એટલામાં જ છે અમૃતકાકા તેના બળદ લઈને આવે છે તો એનો બળદ છે એ બજારમાં ઘૂસી જાય છે એટલે બજારમાં આવી જાય છે. તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત. એટલે તેનું ડુંગર જેવું શરીર એટલે બળદનું બળદનું મોટું શરીર હતું. તેનું તેનું શરીર જોઈને જ કાકાએ શું નામ રાખ્યું હતું અમૃત કાકાએ? બળદનું નામ પર્વત. જેવું એનું નામ તેવું એનું કામ. જેવું એનું નામ હતું, બળદનું નામ હતું, તેવું જ બળદ કામ કરતો હતો. કાકાના હાથમાં દોરડું છોડાવી એ તો દોડ્યો બજારમાં, એ જાય એ જાય. પછી અમૃત કાકા છે બળદને લઈને બજારમાં ઘૂસી ગયો તો એનો બળદ તો અમૃત કાકાના હાથમાંથી દોરડું છૂટાવી જાય છે અને દોરડું છૂટે છે તો એ બજારમાં દોડ્યો જાય છે.
પછી વાર્તાની નીચે પ્રશ્ન આપ્યા છે. એમાં પેલું છે, નીચેની વિગતો કોને લાગુ પડે છે? પછી નીચે આપ્યું છે એ કોને લાગુ પડે છે તેના નામ લખવાના છે. ઉદાહરણ તરીકે આપ્યું છે, શાકભાજીની લારી કોને હતી? તો સકરાભાઈને. તો એવી રીતના નીચેના વાક્ય આપ્યા છે, કોને લાગુ પડે છે એના નામ લખવાના છે. બીજું છે, બ્રશ, કાંસકો અને તેલ એની ખરીદી કોને કરી હતી? તો કે મૃગેશભાઈએ. તો ખાનામાં લખવાનું મૃગેશભાઈ. પછી મોબાઈલમાં બજારનો વિડીયો કોણ બનાવતો હતો? તો કે આર્યન. તો ખાનામાં લખવાનું સામે આર્યન. ચાની દુકાન, ચાની દુકાન કોને હતી? તો કે ચંદ્રકાંતને. તો એમાં સામે લખવાનું ચંદ્રકાંત. પછી પાંચમું છે, જેવું એનું નામ તેવું એનું કામ. તો એ વાક્ય કોના માટે ઉપયોગ થયો હતો? તો કે પર્વત માટે. પછી શબ્દ ગોઠવી વાક્ય ફરીથી ફરી લખો. પછી નીચે આડાઅવળા વાક્યમાં શબ્દ આપ્યા છે, એ શબ્દ ગોઠવીને વાક્ય લખવાનું છે. બજારનો વિડીયો આર્યન ઉતારતો હતો. તો સાચું વાક્ય શું બનશે? આર્યન બજારનો વિડીયો ઉતારતો હતો. બીજું છે, લઈને જતા હતા શાકભાજીની લારી સકરાભાઈ. તો એનું સાચું વાક્ય કઈ રીતે બને? સકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. ત્રીજું છે, તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. તો તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. ચોથું છે, દૂધ વેચતા વેચવા હર્ષદભાઈ નીકળ્યા હતા. તો એનું વાક્ય બનશે, હર્ષદભાઈ દૂધ વેચવા નીકળ્યા હતા. પાંચમું છે, પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. તેનું વાક્ય બનશે, અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. એવી રીતના શબ્દ ગોઠવીને વાક્ય બનાવવાનું છે.